જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ નવ બે બે હજાર ચોવીસને વાર શુક્રવારના ખેડૂત સમાચાર પર નજર કરીએ ત્યારે ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે નવા ધાણાની સમગ્ર સૌરાષ્ટ્રમાં પાંચ હજાર બોરીની આવક સામે ભાવ સ્ટેબલ જોવા મળ્યા. રાજસ્થાનમાં પણ નવા ધાણાની પાંચસોથી સાતસો બોરીની આવકો થવા લાગી. ગોંડલ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ આઠસો ને એક રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકોતેર રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં તેરસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે નવા ચણામાં બજારના ઉજળા સંજોગો આવી શકે છે. ચૂંટણીનું વર્ષ હોવાથી ચણા માર્કેટમાં મોટી તેજીના સંજોગો નથી, એમ ચણાની બજાર બહુ ઘટવાના પણ સંજોગો દેખાતા નથી. રાજકોટ માર્કેટયાર્ડમાં ચણાના ભાવ એક હજાર રૂપિયાથી ઉપરમાં બારસો રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં નવસો ને એકાવન રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને પચીસ રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે કોરિયાના ટેન્ડરની જાહેરાતના પગલે તલના ભાવમાં મણે પચીસ રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. તલના ભાવમાં હજી પણ વધારો થાય તેવી સંભાવના અને માંગ પર બજારનો સંપૂર્ણ આધાર રહેલો છે. ગોંડલ માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ બે હજાર રૂપિયાથી ઉપરમાં એકત્રીસો ને એકતાલીસ રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં છવ્વીસો ને ચાલીસ રૂપિયાથી ઉપરમાં એકત્રીસો ને પાસઠ રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલની ડિમાન્ડ ઓછી હોવાથી અને આવક વધુ હોવાથી ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વિદેશી સિંગદાણામાં ડિમાન્ડ નીકળશે તો ભાવમાં સારો એવો સુધારો જોવા મળશે. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ એક હજારને નેવું રૂપિયાથી ઉપરમાં તેરસો ને આડત્રીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં એક હજારને પચાસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને તેર રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે રૂ અને કપાસિયાની માંગ હોવાથી કપાસની માર્કેટમાં થોડો જીવ આવ્યો છે. કપાસના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ નવસો ને નવ્વાણું રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં એક હજાર ને એક રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકતાલીસ રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉં નિકાસ બંધ છતાં ભાવમાં કોઈ મોટો ફેરફાર જોવા નથી મળી રહ્યો. ઘઉંના ભાવ આગામી દિવસોમાં છસો પચાસ રૂપિયાની સપાટી જાળવી શકે છે. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ ચારસો ને અડતાલીસ રૂપિયાથી ઉપરમાં છસો ને બાસઠ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં પાંચસો ને દસ રૂપિયાથી ઉપરમાં સાતસો ને અગિયાર રૂપિયા સુધી બોલાયા. આગળ ઉપર ઉનાળુ મગ, તલ અને તરબૂચના વાવેતરની તમામ માહિતી સાથેનો વીડિયો આપણી ચેનલ પર પોસ્ટ કરેલો છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.